જો ગાઈસ, મારી મમ્મી ઢોકળા બનાવે હ. જો, આ એનું શું કહેવાય?
ઢોકળાનું તૈયાર કરી દીધું છે, જુઓ. અને સરસ મજાનો આપણે મસાલો કરી દીધો છે.
જો, અને પાણી ઉકળવા મેલ્યું હો.
થઈ જ ગયો. હવે આપણે ઢોકળાનું આમાં પાથરી દેવાનું છે, જુઓ.
જો.
ડાયરેક્ટલી વ્હાઈટ કલરના ઢોકળા બનશે, જો આવી રીતે. તો મિત્રો, અમે આવી જઈએ છીએ કાસવા ગોગા મહારાજના મંદિરે દર્શન કરવા. આજે પાંચમ ગણી છે તો અહીંયા આવી ગયા છે, તો તમને પણ દર્શન કરાવીએ, તો તમે પણ દર્શનનો લાવો લો અને આરતીનો ટાઈમ થઈ ગયો છે. હવે ઢાંકી દઈશું થોડી વાર.
જો ગાઈસ, અમારે rashoi બનાવવાની હો.
અળવાઈના પત્તાનો, ભજીયાનો લોટ ચોપડવાનો છે અને પછી મસ્ત મજાનો આપણો બીડા વાળવાના છે અને પાન ઉપર પાન મૂકીને બનાવવાનું છે.
જો,
આપણો અગાઉથી ના વળી જાય બકાના, વાળ્યા પહેલાં વળી જાય છે. તો આવી રીતે અવળા ને હવળા મૂકીને આપણો સરસ મજાનો આપણો લોટ ભરી દેવાનો છે, જો આવી રીતે.
મારા મમ્મી થેપલો બનાવે હો ગાઈસ. જો, થેપલો બાકી હ, રોટલી બાકી હ.
થેપલો આ હજુ એ પોતાએ બનાવવાના છે એના મેથીના રોટલા અને રોટલી શાક ને બધું બાકી હજુ બનાવવાનું. બાકી અળવાઈ બફાઈ જઈ, હજુ વઘારવાનું બાકી હોય, બફીને મૂકીશું ટાંકી. એને હજુ કટિંગ કરવાની છે ને વઘારવાનું બાકી છે. એવડો મોટો રોટલો બનાવ્યો જુઓ મેથીનો.
જો,
હા હા, જુઓ રોટલા બન ગયા મેથી કા. અમને થોડું ઓછું ફાવો હો ભાઈ, અમારે થોડા ફાટી જાય રોટલા.
કોઈ નહીં, અમારે ખાવા થઈ જશે એટલે બહુ નહીં Pinu?
આવ.
આપડે Pinu પપ્પા બધું ચલવી લે ખાવાનું, ખોડ ના કાઢે કોઈ દાડો ખાઈ લે.
જ્યાં જ્યાં ફૂટે હ.
જાતના તો થેપલા થઈ ગયા છે આપણો, આમાં ભરી દીધા છે ને અમે ભરી દીધા ટોકરા. અને આ અળવાઈ આપણે વઘારવાની છે, જોઈ શકો તમે. અને આ વઘાર મૂકી દીધો છે અમે ચડવા માટે. તો અંદર જીરું પણ નાખી દીધું છે. જો આ વઘાર ચડશે આપણો અને આમાં નાખવાનો છે અને વઘારવાના છે અરે. અને થોડી કોથમીરી નાખીશું અંદર ને બીજું બધું કમ્પ્લીટ થઈ ગયું છે આપણે, આમાં ભરી દેવાનું છે. જો, અને આમાં ટોકડા ભર્યા છે આમાં. અને આમાં પોતાએ ભર્યા છે આપણે મેથીના જો થેપલા બનાવ્યા હતા એ ભર્યા છે. અને મરચાં પણ બનાવીને ભરી દીધા છે અમે ડબ્બામાં. પેલા જો આ ડબ્બામાં મરચાં ભરી દીધા. જો પિનલના પપ્પા આવી જશે ઘરે અને જો અમે પણ રમણ ભમણ ફરીએ છીએ, કારણ કે હજુ તૈયાર થયા નથી. અહીંયા ચાલુ છે કામકાજ અમારું રાંધવાનું, રાંધણછઠ છે આજે. તમે પણ રાંધણછઠ પાડીએ છીએ તો આજે નાગપંચમી અને રાંધણછઠ બે ભેગું ગણ્યું એમ. મિત્રો જેવું મસ્ત સરસ મજાનું આકાશમાં કેવું થયું, જોરદાર વાતાવરણ લાગે અત્યારે. જો એકદમ મસ્ત થયું. તતન બજાર જતા જતા જો અમે પાછા કાહવા અને પપ્પા કે ચાલ દર્શન કરી આવીએ પોચમમાં, તો પછી મેં કીધું ચાલો તને આપણે દર્શન કરી આવીએ. ચલો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહીએ. ઊભા રહ્યા અહીં અમે એના નજારો જોવા માટે ખાલી જો, અને તમને પણ બતાવો તો. લાય બાબુ, અહીંયા શ્રીફળ મેકવાનું ના બાબુ. મિત્રો હવે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. બાય બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બાય બાય. આયા.
અહીંયાથી મેળો સ્ટાર્ટ. જો આટલા ગેટ છે અને આટલો મેળો.
લોખંડનું. એ તો તું બધા પાવર જુદા કરી નાખ.
आई जो देखो गाइस, अभी तक मेला नहीं खत्म हुआ अंतारा में जो।
હા, અરે મોબાઈલ ક્યાંથી બાબુ? અરે જો.
ઓહો, ના બાબુ, તો કશું ના ગમે, મસ્ત લાગે. તું જો તો ખરા, આઈએ જો ખાલી આવાય જો, હું ફોટો પાડું. આઈ જો. હા.
હા, પેલું લાવજે, બતાવજે.
તું બી આજે બાબુ Pinu આઈ જો.
હાર્યું ભગવાન.
ના પાડો.
આ ડુબલું વગાડે, લાવજે ડુબલું.
એ ડુગ ડુગી આડી.
આવ લેવો બાબુ. એ આજે લારું. હા, હે એ
પપ્પા, પેલું કતે બોડી હલાવે.
કયું લેવું નાખો?
આજે
જો આ. હા,
રિંગ પહેરવાનું. આ બીજું પપ્પા ગયા.
આમ પકડ.
નાખશો નાખશું, એકલો એકલો વાંચતે નાખશું. લે મને હાલ થોડી હાલ તો.
ના, આ એ બીજું ચમચી.
ના, પીજા પીજા અડધું પી.
હે એ ડુગડુગિયા દેખો, ડુગડુગિયા. કોને કોને આવા રમેલા ડુગડુગિયા? અમે બહુ રમ્યા હો નાના હતા. કરજે ચાલુ Pinu. હાય હેડી.
આમ દબાઈએ ને એટલે.